નાઈન ધોન ફ્રેશ થઈ ગયા છે ને ભત્રીજાના લગ્ન પતાવીને હવે બેનના લગ્ન છે તો એ કામમાં પડી ગયા છે. હવે બધા talaja જવા માટે નીકળી ગયા છે. પોગી ગયા છે અત્યારે. જો અહીંયા ઊભા છે, બેનર ગેલેરી માટે મેકવા લઈ જવાના છે. બેનરની ફ્રેમો છે આ. થઈ ગયા છે ના મહિલાની હોટલે. જવો અહીંયા સોડા પી છે બે ભાઈ ને અહીંયા રેવાભાઈ માવા બનાવે છે. માં ખીજડો અને એવું જોવે એટલે જો અત્યારે ખીજડો લેવા આવી ગયા છે. આ ખીજડાનું ઝાડ છે, કંઈક વિધિમાં ઉપયોગ થાય એવું કહે છે બધા. જો આ ખીજડો છે, ડાળી કાપી લીધી. જો આ આવો ખીજડો આવે છે, આ ટાઈપનો છે કંઈક. ખીજડો લઈ લીધો અને હવે આ ધરોડી લઈ જવાની છે અને આ ધરોડી છે. જુઓ ધરોડી, પછી ખીજડો લઈ લીધો છે અને હવે વાંસનો કટકો લઈ જવાનો છે. આ વાંસનું ઝાડ છે ઉપરનું લઈ જવાનું છે, પણ હવે આ સાઈડ પાણી ભર્યું છે નેરામાં, પાછું ફરી ફરીને જવું જોશે. હવે અત્યારે લાકડિયા મેલડીમાં જાય છે અમે બંને.
સોહાનની વાડીમાં આવી ગયા.
બધા થાળી વાટતા ને વાસણ ને એવું રમવા લેવા. જુઓ આ બધું આવી ગયું. ને આ ઝારો ફેરવે જો બનાવી છે જુઓ અહીંયા. જુઓ બધી તૈયારી હાલે છે હળદીની. એ ભાણુભાઈ, તમારે કઈ કહેવાનું છે? બોલો.
નહીં.
હે, કાંઈક કયો.
નહીં. મારે શું થવું?
હું કરે
જોવા બહુ મારે શું થવું તો?
તો હવે શું કરશું?
તો મારે શું થવું? તમારે દાંત થવાનું.
એમ ન હાલે, તમે કઈક કયો.
પણ મારે શું થવું ભાઈ તો?
હાલે એક ગીત ગાઈને.
ના ના.
એક વાર, એક વાર લે. એ કપડા મેચિંગ ભાણુભાઈ.
યુટ્યુબમાં વિડીયો આવશે.
લ્યો લ્યો ભાણુભાઈ, એક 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 લ્યો. આ રાજાના હમ છે લ્યો, હવે તો ગાવું પડે હો. એ વેદુભાઈ લ્યો લ્યો.
વિડીયો આવશે.
આએ તો હું દઉં ધરાવા જોઈ જાય તો હું દઉં મારા બાપ?
કાંઈક કરો લ્યો, તમે કાંઈક કયો.
તો મારે હું દઉં? જય મારે છે. 1 2 શરમ આવે છે.
શરમ ના, શરમ નહીં લાવવાની હો.
પણ શરમ તો આવી જ હવે.
ગા ગા લે.
પણ શરમ આવે છે.
હાલ. પીઠીની બધી વસ્તુ હાલે છે. જો અમે બધા બેસી ગયા છીએ.
અમને લેજે પાછો.
જો આમ બધું છે આયોજન. સાધન ઓઢીને નીકળી ગયા છે હાઈવે ઉપર. ઠંડી બહુ પડે. કામકાજ પતાવીને નાસ્તો કરવા આવી ગયા છે આખો ગેંગ. જુઓ બાબા, ઓલો તો ગોદડા ઓઢીને આવ્યો કારીગર. હા.
The next day.
Morning, Jay mataji. તો અત્યારમાં છે બેનનું મંડપ મુહૂર્ત. તો જુઓ બધા બેઠા છે આયા અને અમે આયા ત્રણે બેઠા છીએ. ફરી પાછા આવી જશે શાક માર્કેટમાં. નિલેશભાઈ ને મનોજ ને નાનજીભાઈ ને બધા જુઓ આયા શાક માર્કેટમાં. ફૂલ ટ્રાફિક છે આયા અત્યારે. અને આ બટાટા લેવા ઊભા રહી ગયા છે. જો બધા બટાટા વીણ્યા છે એવી બધા. જુઓ મગ બફણા લેવાનું કામ શરૂ છે. વાડી આવી ગયા છે બધા. ચિરાગભાઈ કાઢે છે. આમ બધા ઊભા છે. દીક્ષિતભાઈ બનાવે છે ગરમા ગરમ ફાફડી. જો અત્યારે આટલું બન્યું. દીક્ષિત જઈ લે. ખાવાનું બાકી છે ને કરિયાણું લેવા આવી ગયા છે એ બધા. હવે દીક્ષિત છે અમારે કરિયાણું લેવે છે. હું ને ભાણુભાઈ બે બેસી ગયા છે, રાસ ગરબા જોવી છે ટેસ્ટથી મોજથી.